બીજું.
સુધારવા કટિબદ્ધ છે. આવા સપ્તમા પોષણ કાર્યશાળામાં પુનઃ આપનું સ્વાગત છે. પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે. અન્ય વ્યક્તિઓ સાથે ધીરજ તે આદર, સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ અને ઈશ્વર સાથે ધીરજ રાખવી તે શ્રદ્ધા છે. ચાલો ઈશ્વર પ્રતિ આસ્થાપૂર્વક આજના આ સાતમા પોષણ માહ કાર્યશાળાનો પ્રારંભ કરીએ. માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા અને મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીએ કે આવો અને દીપ પ્રજ્વલન કરી આજના આ કાર્યશાળાનો વિધિવત પ્રારંભ કરાવો. માનનીય શ્રીમતી ભાનુબેન બાબરિયા અને મંચસ્થ મહાનુભાવો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે, દીપ જ્યોતિર નમોસ્તુતે. પુનઃ તાળીનાદ દ્વારા આપણે આ દીપ પ્રજ્વલનને વધાવીશું. દીપ જ્યોતિર પરબ્રહ્મ, દીપ જ્યોતિર જનાર્દનઃ, દીપો હરતુ મે પાપમ, દીપ જ્યોતિર નમોસ્તુતે, દીપ જ્યોતિર નમોસ્તુતે. પરમ તત્વમાં આપણી સંપૂર્ણ શ્રદ્ધા છે. આ શ્રદ્ધાને સુદૃઢ કરતા માનનીય મંત્રી.
મહિલાઓ અને બાળકોના વિકાસ માટે કટિબદ્ધ તેમજ સંવેદનશીલ એવા મહિલા અને બાળ વિકાસ વિભાગના માનનીય કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, મહિલા અને બાળ વિકાસ વિભાગની અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓની ટીમ તથા અત્રે મોટી મોટી સંખ્યામાં ઉપસ્થિત સક્ષમ અને સશક્ત મહિલાઓ, આપ સૌનું આજના આ સાતમા રાષ્ટ્રીય પોષણ માહની કાર્યશાળામાં હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. દેશમાંથી કુપોષણ નાશ કરવા અને પોષણ એટલે શું એ માટે જાગૃતિ લાવવા માટે દેશભરમાં પોષણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવેલો.
ગુણવત્તા કદી પણ અનાયાસે સર્જાતી નથી. એ તો હંમેશના કાળજીપૂર્વકના પ્રયત્નો, ચતુરાઈસભર દોરવણી તથા કુનેહભર્યા અમલીકરણની ફલશ્રુતિ છે. જુદા જુદા પ્રાપ્ય વિકલ્પોમાંથી સમજણપૂર્વકની પસંદગી દ્વારા ગુણવત્તા સર્જાય છે.
ગુણવત્તા ખંતીલી મહેનત, વિવેકપૂર્ણ ધૈર્ય અને દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે. આવા ગુણીજન છે માનનીય મંત્રીશ્રી અને મંચસ્થ મહાનુભાવો. આવો મંચને સન્માનિત કરીએ. સૌપ્રથમ આપણે સ્વાગત અને સન્માન કરીશું માનનીય મંત્રીશ્રી, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, શ્રીમતી ભાનુબેન બાબરિયા. તેમનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરું છું સચિવ શ્રી મહિલા. પોષણ ટોકરી, તુલસી છોડ અને શાલ દ્વારા તેઓનું સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ શ્રીમતી નૈનાબેન પેઢડિયા, માનનીય મેયર શ્રી, રાજકોટ મહાનગરપાલિકા, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરું છું નિયામક શ્રી મહિલા અને બાળ કલ્યાણ શ્રીમતી કુમુદબેન યાજ્ઞિક. રાજકોટ શહેરના મેયર શ્રીનું સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે.
હલો,
પોષણ ટોકરી
હું એક કાર્યક્રમમાં છું.
અને
હલો,
તુલસી છોડ દ્વારા
શ્રી રંગનાથ કૃપા,
શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી રાજકોટ, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરીએ છીએ જોઈન્ટ ડિરેક્ટર શ્રી આઈસીડીએસ શ્રીમતી અવંતિકાબેન દરજી.
રંગનાથ કૃપા, ખાતાના મંદિર કાર્યક્રમમાં છું રાજકોટ, રામકૃષ્ણ મિશન પાસે છે.
પોષણના પ્રતિકરૂપ પોષણ ટોકરી
રામકૃષ્ણ મિશન પહેલાં આવે, વોરા સોસાયટીમાં આપણે બે છે, વોરા સોસાયટીમાં આવે.
અને ગ્રીન ગુજરાતના પ્રતિકરૂપે તુલસી છોડ દ્વારા સન્માન થઈ રહ્યું છે.
વોરા સોસાયટીમાં રંગનાથ કૃપા સ્કૂલ કરશે.
શ્રી રમેશભાઈ ટીલાળા, માનનીય ધારાસભ્ય શ્રી રાજકોટ દક્ષિણ, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે હું વિનંતી કરું છું નાયબ નિયામક શ્રી નેહાબેન કંથારિયાને.
કેટલા છે પેમેન્ટ?
આવો અને ધારાસભ્ય શ્રી રાજકોટ દક્ષિણનું સ્વાગત અને સન્માન કરો પોષણ ટોકરી અને
હા, હું તમને ઓનલાઈન કરી દઉં છું, મને નંબર લખાઈ દો.
તુલસી છોડ દ્વારા.
હા, ત્યાં પહોંચીને મને કરાવી દેજો. હા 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 હા.
ડોક્ટર દર્શિતાબેન શાહ, માનનીય ધારાસભ્ય શ્રી રાજકોટ પશ્ચિમ, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરીએ છીએ શ્રી જનકસિંહજી ગોહિલ, પ્રોગ્રામ ઓફિસર, રાજકોટ શહેર. ડેપ્યુટી મેયર શ્રી રાજકોટ, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરીએ છીએ નાયબ નિયામક રાજકોટ શ્રીમતી પૂર્વીબેન પંચાલને.
દંડક શ્રી રાજકોટ કોર્પોરેશન મનીષભાઈ રાડિયા, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે આપણે વિનંતી કરીએ છીએ. પ્રોગ્રામ ઓફિસર રાજકોટ ગ્રામ્ય શ્રીમતી સાવિત્રીબેન નાથ. માનનીય કમિશનર વ સચિવ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર શ્રી રાકેશ શંકર, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરીએ છીએ. શ્રી જનકસિંહજી ગોહિલ, પ્રોગ્રામ ઓફિસર રાજકોટ. શ્રી ડીપી દેસાઈ, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ, તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરીએ. શ્રી સાવિત્રીબેન નાથ, પ્રોગ્રામ ઓફિસર રાજકોટ શહેર. પોષણ ટોકરી અને તુલસી છોડ દ્વારા તેઓનું સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. તેઓનું સ્વાગત અને સન્માન કરવા માટે વિનંતી કરીએ છીએ નાયબ નિયામક શ્રી રાજકોટ પૂર્વીબેન પંચાલ. શ્રી સ્વપ્નિલ ખરે, માનનીય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ, તેઓનું સ્વાગત અને સન્માન કરશે દક્ષાબેન સિસારા, સીડીપીઓ શ્રી. શ્રી કુમુદબેન યાજ્ઞિક, નિયામક શ્રી મહિલા કલ્યાણ, તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ રિદ્ધિબા ઝાલા, સીડીપીઓ શ્રી. કોર્પોરેટર શ્રીઓ દુર્ગાબા જાડેજા અને દક્ષાબેન વરસાણીનું સ્વાગત કરવા માટે અહીંયા સ્થાનિક બંને પ્રોગ્રામ ઓફિસર શ્રીઓને વિનંતી કરીએ છીએ.
ઉપરાંત મંચસ્થ મહાનુભાવો સર્વેનું સ્વાગત કરવા માટે આપણે વિનંતી કરીએ છીએ. શ્રી સાવિત્રીબેન નાથ અને શ્રી જનકસિંહજી ગોહિલને વિનંતી કરીએ છીએ કે અન્ય તમામ મંચસ્થ મહાનુભાવોનું પોષણ ટોકરીથી સન્માન કરે. આંગણવાડીના બાળકોના પોષણ અર્થે તમામ માનનીય મંત્રીશ્રી અને તમામ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીએ છીએ કે જે પોષણ ટોકરી છે એ આપણા આંગણવાડી કાર્યકર બહેનોને
વિભાગ શ્રીમતી ભાનુબેન બાબરિયા મેમ, આપણા રાજકોટના માન્ય મેયર શ્રી.
પ્રેરણાબેન રંગાણી તેમજ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર દેસાઈ સાહેબ.
રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરી રહ્યા છે ત્યારે આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ હર હંમેશ રાષ્ટ્રની દીકરીઓ, માતાઓ અને મહિલાઓની ખૂબ ચિંતા કરી રહ્યા છે અને ચિંતાના ભાગરૂપે એમના પોષણની વાત હોય, એમના આરોગ્યની વાત હોય, એમના શિક્ષણની વાત હોય, તેમજ સમાજમાં પોતે ખૂબ સારી રીતે માનભેર જીવન જીવી શકે, સ્વરોજગારી સારી રીતે સરકારના માધ્યમથી પ્રાપ્ત કરી શકે એ માટે થઈને પણ આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખૂબ ચિંતા કરી રહ્યા છે.
શુભ હસ્તે તેમનું અન્નપ્રાશન થઈ રહ્યું છે.
હમ હમ હા, ઓકે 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 ઓકે.
ત્યારબાદ મુંડિયા દક્ષ પરેશભાઈ, કેન્દ્રનું નામ છે મુંજકા 1, એમને બાલ શક્તિ માટે વાલી દીકરી યોજના અંતર્ગત લાભાર્થી છે.
ક્રિશા જન્મજય જાની અને શ્રેયા હાર્દિક કુમાર ચાવડા, તેઓને વિનંતી છે કે તેઓ મંચ ઉપર આવશે અને બંને સાથે. વાલી દીકરી યોજના અંતર્ગત દીકરીના જન્મથી લઈને દીકરીના સર્વાંગીણ વિકાસ માટે, એટલે કે દીકરીના શિક્ષણ અને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે કાર્યરત છે. એમાં ક્રમિક રીતે ધોરણ 1માં, ધોરણ 8માં અને 18 વર્ષ પૂર્ણ થઈ 4000, 6000 અને 1 લાખ રાશિ એમને એનાયત કરવામાં આવે છે. ત્યારબાદ સાટકા બંશી ખીમાભાઈ, રૈયા ગામ 1, એમને પૂર્ણ શક્તિ માટે આપણે વિનંતી કરીએ છીએ. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો પ્રારંભ કર્યો છે અને પ્રથમ વખતની ગર્ભવતી બહેનોને 2 વર્ષ સુધી બાળકોને સ્તનપાન કરાવતી હોય તેવી માતાઓને રાશન આપવામાં આવે છે. ત્યારબાદ ભાવુબેન હકાભાઈ બોલિયા, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના માટે આપણે વિનંતી કરીએ છીએ ભાવુબેનને અને મંચને વિનંતી કરીએ છીએ કે ભાવુબેનને એમનો લાભ અર્પણ કરે.
બીજા લગ્ન કરી ના, એ તો વાત થઈ.
ત્યારબાદ મહિલા સ્વાવલંબન સબસિડી સહાય માટે વિનંતી કરીએ છીએ મકવાણા કવિતાબેન, રાખૈયા વર્ષાબેન કેશવલાલ, મકવાણા દયાબેન વસંતભાઈ અને રાખૈયા વર્ષાબેન અજયભાઈ. આ તમામ લાભાર્થીઓને વિનંતી કરીએ છીએ કે આવો અને મંચ તરફથી આપનો જે લાભ છે એ આપ લાભ સ્વીકારશો.
આર્થિક વિકાસ નિગમ
આ મહિલા સ્વાવલંબી સબસિડી છે કે જે મહિલાના સ્વાવલંબન માટે આપવામાં આવે છે. જીવનમાં સ્વાવલંબી બનાવવા, વ્યવસાય વિકસાવવા નાણાકીય સહાય 1,20,000, 1,50,000 સુધી સહાય આપવામાં આવે છે.
પેલા બેન આમ હતા, અહીંયા ખાલી હતા. હા.
ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ અત્રે ઉપસ્થિત છે. માનનીય joint director Shri nutrition and reduction of nutrition anaemia, 15થી 18 વયની કિશોરીઓમાં કુપોષણ, એનિમિયા અને વહેલા લગ્નને ઘટાડવાનો ઉદ્દેશ્ય છે.
ત્યારબાદ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના માટે વિનંતી કરીએ છીએ લાભાર્થી ભીરોલ ચંદ્રિકાબેન વિજયભાઈ, રૈયા ગામ બાલવાડિકામાંથી ચંદ્રિકાબેનને વિનંતી છે કે આવો અને આપનો લાભ છે એનો સ્વીકાર કરશો.
હતું. પ્લે હાઉસનું વાતાવરણ અનુકૂળ ન આવતા મારા બાળકને ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રમાં બેસાડવામાં આવેલ છે. પાપા પગલી પ્રોજેક્ટ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેમ કે માટીકામ, ચીટકામ, રંગપૂર્ણિકા જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. મહિનાના ત્રીજા મંગળવારે બાલ દિવસની ઉજવણી, વાલી મિટિંગ કરી બાળકો દ્વારા કરાવેલી પ્રવૃત્તિઓ બતાવવામાં આવે છે. મારું બાળક શરૂઆતમાં કંઈ બોલતું ન હતું. આંગણવાડી કેન્દ્ર પર બાળકો સાથે હળીમળીને પૂરો રસપૂર્વક ભાગ લે છે પ્રવૃત્તિઓમાં, જેનો મને ખૂબ જ આનંદ છે. ગુજરાત સરકાર તરફથી WCD YouTube channel મારફતે સેટકોમ એપિસોડ તેની માહિતી મળે છે, જે કારણે મારા બાળકનો વિકાસ થયેલ છે. મારું બાળક હાલમાં ખૂબ જ અને સારી રીતે એક્ટિવ છે. તે બદલ હું ગુજરાત સરકારનો આભાર માનું છું. જય હિન્દ, વંદે માતરમ.
અરહાનના ભવિષ્ય માટે વિભાગ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ત્યાર
સહી પોષણની ગુંજ ઉઠશે. આ જન આંદોલનથી મારા ભારતીય ભાઈ બહેન, બધા બાળકો તથા કિશોરીઓ સ્વસ્થ થશે અને પૂરી ક્ષમતા પ્રાપ્ત કરશે. આ મારી પ્રતિજ્ઞા છે. જય જય ગરવી ગુજરાત.